સસ્તું સોનું મેળવવા જતા લાખો રૂપિયા ગુમાવ્યા. સસ્તું સોનું પ્રાપ્ત કરવાના ચક્કરમાં વડોદરાના ઈસમને 5 લાખ ગુમાવવાનો વારો આવ્યો હતો. આ મામલે ફરિયાદીએ વાગરા પોલીસ મથકે પાંચ ગઠિયાઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. પોલીસે આરોપીઓને પકડી પાડવા તેમના વિસ્તારમાં નાકાબંધી ગોઠવી હતી, જેમાં મુખ્ય સૂત્રધાર ગણાતો હનીફ પઠાણ તેની પત્ની સાથે કારમાં ભાગતી વેળાએ ઓરા ચોકડી પાસે પોલીસ કર્મીને ટક્કર મારી રફુચક્કર થઈ ગયો હતો. જો કે આખરે ભાગેડુ આરોપી વડુ પોલીસ સ્ટેશનની હદમાંથી ઝડપાઈ ગયો છે. મૂળ વડોદરાના વાઘોડિયામાં રહેતા નીલ રવિન્દ્રભાઈ શાહ બી ટેક મિકેનિકલમાં અભ્યાસ કરે છે. આઠેક મહિના પહેલા તે તેમની બાબરિયા ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી કોલેજમાંથી પ્રોજેક્ટ બનાવવા ગાંધીધામના મુન્દ્રા પોર્ટ પર 12 દિવસ માટે ગયો હતો, જ્યાં તેનો સંપર્ક શંકર પટેલ નામના શખ્સ સાથે થયો હતો. આ શંકર પટેલ રવિન્દ્રભાઈ શાહને મુન્દ્રા પોર્ટ પર ફરવા લઈ ગયો હતો, ત્યારે તે સસ્તા ભાવે સોનું, સોનાના બિસ્કિટ, આઈફોન, બ્રાન્ડેડ બૂટ સહિતની વસ્તુઓ અપાવી શકે છે તેમ તેણે જણાવ્યું હતું. જેથી તેની વાતોમાં આવી ગયેલા નીલ શાહે સસ્તું સોનું ખરીદવા માટે શંકરને કોલ કર્યો હતો. જેથી શંકરે તેને એક નંબર પર એપથી કોલ કરવા કહેતા તેણે તેનો સંપર્ક કરતા અશોક જૈન નામના વ્યક્તિ સાથે વાતચીત કરી 100 ગ્રામના સોનાના બિસ્કિટની ખરીદી માટેની વાત થઈ હતી, જેના પગલે નીલે તેના પિતાના મિત્ર પાસેથી 5 લાખ રૂપિયા ઉછીના લીધા હતા. જે બાદ અશોક જૈનનો સંપર્ક કરતા તેણે વાગરા પાસેનું લોકેશન આપતા નીલ તેના ત્રણ મિત્રો સાથે ઇકો કારમાં લોકેશન પર પહોંચ્યો હતો. આ અરસામાં એક સફેદ સ્વિફ્ટ કાર ત્યાં આવી હતી, જે અંગે પૂછતા અશોક જૈને ફોન પર જણાવ્યું હતું કે તે કારમાં હનીફ પઠાણ તેનો પાર્ટનર છે. હનીફ પઠાણે નીલ સાથે વિડીયો કોલ કરી સોનાનું બિસ્કિટ બતાવી મુલેર ચોકડીએ પહોંચવાનું કહ્યું હતું. ત્યારબાદ તેઓ કાળા કાચવાળી સ્વિફ્ટ કારમાંથી ત્રણ પૈકીના એક શખ્સે આવી તેમને પોતાનો ફોન આપી અબ્દુલ ખાલિદ સાથે વાત કરો તેમ કહેતા નીલે જણાવ્યું હતું કે તે આવા નામના કોઈ વ્યક્તિને જાણતો નથી. જો કે તેમણે જણાવ્યું હતું કે અબ્દુલ ખાલિદ અને અશોક જૈન એક જ ગ્રુપના છે. જેથી તેણે ફોન પર વાત કરતા અબ્દુલ ખાલિદે તેને રૂપિયા સાથે તેમની કારમાં આવવા કહેતા નીલ તેની કારમાં બેસી ગયો હતો અને દોઢેક કિલોમીટર દૂર જઈને કારમાં સવાર શખ્સે લઘુશંકા માટે કાર ઊભી રખાવતા કારમાં નીલની બાજુમાં બેસેલા શખ્સે તેને પેટમાં લાત મારી કારમાંથી બહાર ફેંકી દઈ 5 લાખની બેગ ઝૂંટવીને ભાગી ગયો હતો. બનાવને પગલે નીલે પોલીસ કંટ્રોલમાં ફોન કરી જાણ કરતા વાગરા પોલીસ એક્શનમાં આવી ગઠિયાઓને પકડવા આસપાસના વિસ્તારોમાં નાકાબંધી કરી હતી. ઘટનામાં અન્ય એક ફરિયાદ નોંધાઈ હતી, જેમાં લૂંટારૂ ટોળકીના મુખ્ય સૂત્રધાર હનીફ પઠાણ અને તેની પત્ની નજમાએ નાકાબંધીમાં ઉભેલા પોલીસ કર્મીને અકસ્માત કરી નાસી છૂટ્યો હતો. જેમાં વાગરામાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ મહેશભાઈ મુલેર ચોકડી પાસેથી લૂંટની ઘટનાને લઈને ઓર ચોકડી પાસે નાકાબંધીમાં હતા. તે વેળાએ મેસેજ આવ્યો હતો કે હનીફ તેમજ તેની પત્ની નઝમા સફેદ બ્રેઝા કારમાં શંકાસ્પદ હાલતમાં ઓરા ચોકડી તરફ આવે છે. જેથી હેડ કોન્સ્ટેબલ મહેશ તેમજ બીજા કર્મીઓને તેની કાર રોકવા જતા હનીફે મહેશને ટક્કર મારી ત્યાંથી નાસી છૂટ્યો હતો. જો કે બાદમાં વડોદરાના વડુ પોલીસ મથકની હદમાં હનીફને પોલીસે દબોચી લીધો હતો. આ મામલે વાગરા પોલીસે ગુનો નોંધી શંકર પટેલ, અશોક જૈન ઉર્ફે અબ્દુલ ખાલિદ, દિલીપ ઠક્કર, અબ્દુલ મઝીર અને રિયાઝને પકડી પાડવાની કવાયત હાથ ધરી છે. Report by Ketan Mehta, Bharuch.